સરયુ નદીનું નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. સરયુ નદી ઉત્તર પ્રદેશમાં Ayodhya માંથી વહે છે. સરયુ નદીનું પાણી ધાર્મિક કાર્યમાં કે પૂજામાં કેમ નથી વપરાતું, પણ તેમાં સ્નાનનું ખૂબ જ મહત્વ છે. શું સરયુ નદી શ્રાપિત છે? Ayodhya ભગવાન શ્રી રામની જન્મભૂમિ છે. Ayodhya ની ભૂમિને ફળદ્રુપ બનાવવામાં અને ભગવાન શ્રી રામની સાક્ષી બનવામાં સરયુ નદીનું વિશેષ યોગદાન છે. Ayodhya ને સરયુ નદીનું આશીર્વાદ છે કે જે હવે એક મુખ્ય પ્રવાસન સ્થળ તરીકે ઉભરી આવી છે અને પવિત્ર ભૂમિ તરીકે આદરણીય છે. આ નદી હિમાલયમાંથી નીકળે છે અને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ રાજ્યમાંથી વહે છે. પરંતુ શું તમે જાણો છો કે આ નદી શ્રાપિત છે અને અહીં પૂજા અને આરતી કરવાની પણ મનાઈ છે? સંપૂર્ણ માહિતી માટે આ લેખ જરૂર આગળ જુઓ. સરયુ નદી શા માટે શ્રાપિત છે? પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રી રામે સરયુ નદીમાં જળ સમાધિ લઈને પોતાના જીવનનો અંત આણ્યો હતો, જેના કારણે ભગવાન ભોલેનાથ સરયુ નદી પર ખૂબ જ ક્રોધિત થયા અને તેમણે સરયુ નદીને શ્રાપ આપ્યો કે તેનું પાણી મંદિરમાં અર્પણ કરવા માટે નહીં વપરાય, પૂજામાં પણ નહીં વપરાય અને તેનું પાણી પૂજામાં પણ વાપરવામાં નહીં આવે. આ પછી માતા સરયુ ભગવાન ભોલેનાથના ચરણોમાં પડ્યા અને બોલ્યા કે હે પ્રભુ, મારો આમાં શું વાંક છે? આમાં હું શું કરી શકું? માતા સરયુની ઘણી વિનંતી પછી ભગવાન ભોલેનાથે મા સરયુને કહ્યું કે હું તમારો શ્રાપ પાછો તો નથી લઈ શકતો, પરંતુ શક્ય છે કે તમારા પાણીમાં સ્નાન કરવાથી લોકોના પાપ ધોવાઈ જશે. આથી સરયુ નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. એવું કહેવામાં આવે છે કે સરયુ નદીમાં નાહવાથી, પાણીમાં સ્નાન કરવાથી લોકોના પાપ ધોવાઈ જાય છે, પરંતુ તમારા પાણીનો ઉપયોગ પૂજા અને મંદિરોમાં કરવામાં નહીં આવે. ત્યારથી સરયુ નદીના પાણીને પ્રાર્થના અને પૂજામાં સામેલ કરવામાં આવતું નથી. કોઈ ઘટના થતી નથી. તમને જણાવી દઈએ કે હાલમાં પણ સરયુ નદી પર સંપૂર્ણ શ્રાપ લાગુ છે. જ્યાં પણ યજ્ઞ કરવામાં આવે છે તેના માટે સાત નદીઓનું પાણી લાવવામાં આવે છે.
સરયુ એ સાત નદીઓમાં સામેલ નથી જેમાંથી પાણી લાવવામાં આવે છે. માટે કહી શકાય કે સરયુ નદીમાં નહાવાનું ખૂબ જ મહત્વ છે, પરંતુ તેનું પાણી પૂજામાં વપરાતું નથી, ધાર્મિક કાર્યમાં તેનું પાણી ઉપયોગ નથી લેવાતું. જો મિત્રો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.